એટલે ચિંતામણી લોક સુખમ સુરદ્રુ સ્વર્ગ સંપદામ. સુરદ્રુ એટલે કલ્પવૃક્ષ છે. આ જગતનું તમારે સુખ મેળવવું હોય તો એના માટે ચિંતામણી ઉપલબ્ધ છે અને ચિંતામણીથી અહીંનું સુખ મળી જાય. પણ તમે સારામાં સારું પુણ્ય પ્રાપ્ત કર્યું, તમે સારામાં સારી ગૌ માતાની સેવા કરી, તમે સારામાં સારી સમાજની સેવા કરી, તમે તમારા પરિવારની સેવા કરી અને સુંદર મજાનું સુખ પ્રાપ્ત કર્યું. હમણાં જે માતા પિતાની અહીંયા સેવા થઈ ને એ બહુ મહાન સેવા છે, આ કંઈ જેવી તેવી નથી. એમાં પણ જ્યારે પિતૃ નિમિત્તે તમે જ્યારે આ પૂજન કરતા હોય અને એ પૂજનની અંદર પણ પહેલાં માતા પિતાના સેવાથી તમે આ કાર્યની શરૂઆત કરો તો એ તો સોનામાં સુગંધ ભળે એવું કામ થાય. માતા પિતાથી મોટા કોઈ દેવ જગતમાં કયા નથી. અને માતા પિતાની સેવાથી જે સંજયભાઈ, મનીષભાઈ, બેન પલ્લવીબેન, તમે ખરેખર બહુ સુંદર મજાનું કાર્ય કર્યું છે કે તમે સ્વર્ગના સુખો તો તમે આજે પ્રાપ્ત કરી જ લીધા. અને આ ભાગવતજી સાંભળશો એટલે વૈકુંઠના સુખો પણ તમે પ્રાપ્ત કરી લેશો. જે કોઈ પણ પોતાના માતા પિતાની સેવા કરે છે એને સ્વર્ગના સુખો પ્રાપ્ત થાય, થાય ને થાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. માતા પિતાની સેવા કરો એટલે તમને સ્વર્ગના સુખ મળે અને સ્વર્ગના સુખની અંદર ત્યાં કલ્પવૃક્ષ છે, એ કલ્પવૃક્ષની નીચે તમે બેસી અને કંઈ પણ કામના કરો તો એ તમારી કામનાઓ સિદ્ધ થાય. એટલે ચિંતામણી લોક સુખે સુરદ્રુ સ્વર્ગ સંપદા. આજે માતા પિતા આપણે આ જગતમાં આવ્યા ને ત્યારે કોઈને ઓળખતા નહોતા. હે, આ જગતમાં આવ્યા ત્યારે ન આપણને બોલતા આવડતું, ન તો આપણને ચાલતા આવડતું, કોઈને ઓળખતા નહોતા. પણ એ સુખ જે છે ને એ આપ્યું, જ્ઞાન આપ્યું આપણને માતા પિતા. એટલે શ્લોકમાં અહીંયા કહે છે કે ચિંતામણી લોક સુખમ સુરદ્રુ સ્વર્ગ સંપદામ પ્રયચ્છતિ ગુરુ પ્રીતો વૈકુંઠે યોગી દુર્લભમ. વૈકુંઠમાં રહેલો યોગી છે ને તો બહુ દુર્લભ છે, અને એને પ્રાપ્ત કરવો હોય ને તો સ્વર્ગના સુખો આપણને મળે, પણ જીવનના સુખો અને ભગવાનને પ્રાપ્ત કરવા હોય તો ગુરુ જોઈએ.